પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહના નિધનના પગલે દેશમાં સાત દિવસનો રાષ્ટ્રીય શોક છે, ત્યારે દેશ કે રાજ્યમાં કોઈપણ પ્રકારના ઔપચારિક અને સરકારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું નથી. જાહેર મેળાવડા અને સત્તાવાર મનોરંજન કાર્યક્રમોના આયોજન પર પ્રતિબંધ હોય છે, પરંતુ ભાજપમાં રાષ્ટ્રીય શોકની જાહેરાતને જાણે કોઈ જ લેવા દેવા ન હોય તેવી રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું. વોર્ડ પ્રમુખોની જાહેરાતના પગલે ક્યાંય ઢોલ નગારા અને ક્યાંક આતશબાજી સાથે ઉજવણી થઈ નથી, પરંતુ મણિનગર વિધાનસભાના ધારાસભ્ય અમુલ ભટ્ટ અને વિધાનસભા વોર્ડના કોર્પોરેટરો સહિતના કાર્યકર્તાઓએ રાષ્ટ્રીય શોકનો આદર ન રાખતા વોર્ડ પ્રમુખની જાહેરાત થયા બાદ ઉજવણી કાર્યક્રમ કર્યો. એક તરફ અનેક જગ્યાએ વોર્ડ પ્રમુખોની જાહેરાતના પગલે વિવાદ અને વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ધારાસભ્યોએ પોતાના જ કાર્યાલયમાં કામ કરતા લોકોને ગોઠવ્યા હોવાની ચર્ચાની વચ્ચે મણિનગરમાં પણ આ જ પરિસ્થિતિ સામે આવી છે અને ગુજરાત પ્રદેશ ભાજપના નેતાઓ સાથે ઘરોબો હોવાથી વોર્ડ પ્રમુખો મુકાયા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આગામી દિવસોમાં રાષ્ટ્રીય શોક હોવા છતાં કરાયેલી ઉજવણીને લઈ આ મામલે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવાથી લઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે.